મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. ખેડૂતોની જન્માષ્ટમી સુધરી ગઈ છે, કારણ કે સરકારે ખેડૂતોના ખાતાની અંદર 2 ઓગસ્ટના દિવસે 2000 રૂપિયા ટ્રાન્સફર કરી દીધા છે. હવે ઘણા બધા ખેડૂતો એવા છે કે એમના ખાતાની અંદર પૈસા જમા નથી થયા, અથવા તો ખેડૂતોને ખબર નથી કે એમના અકાઉન્ટની અંદર પૈસા જમા થયા છે કે નથી થયા. તો અકાઉન્ટની અંદર પૈસા જમા થયા છે કે નહીં થયા એ કેવી રીતે ચેક કરવું એની આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 20મો જે હપ્તો છે એ 2 ઓગસ્ટ 2025ના દિવસે કેન્દ્ર સરકારે ખેડૂતોના ખાતાની અંદર જમા કરી દીધો છે. Pm kisan yojana 20મા હપ્તાના પૈસા તમારા બેંક અકાઉન્ટની અંદર હજુ સુધી આવ્યા છે કે નથી આવ્યા? જો નથી આવ્યા તો શું કામ નથી આવ્યા અને આવ્યા છે તો તમને કઈ રીતે જાણ થશે? આ બધું જ તમે ઘરે બેઠા ચેક કરી શકો છો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વારાણસીની અંદર યોજાયેલા એક કાર્યક્રમની અંદર પીએમ કિસાન યોજનાના પૈસા ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરી દીધા છે. લગભગ 20,500 કરોડ રૂપિયા ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. 20મા હપ્તાના પૈસા તમારા બેંક અકાઉન્ટમાં આવ્યા છે કે નહીં તે તમે ઘરે બેઠા ચેક કરી શકો છો. પીએમ કિસાનની જે સત્તાવાર વેબસાઇટ છે એ છે pmkisan.gov.in. એની મદદથી પણ તમે ચેક કરી શકો છો. આની અંદર તમારે તમારો આધાર કાર્ડ દ્વારા સ્ટેટસ ચેક કરી શકશો. આધાર કાર્ડ નંબર નાખશો એટલે તમારી એક લિસ્ટ આવી જશે કે કેટલા હપ્તા તમારા ખાતાની અંદર આવ્યા છે. અને આ માટે આધાર કાર્ડ સાથે તમારો પીએમ કિસાન યોજનામાં અકાઉન્ટની અંદર જે રજિસ્ટર થયેલો જે મોબાઈલ નંબર છે એ લિંક હોવો જોઈએ. તમારા ખાતામાં પૈસા આવે તો તમારી બેંક તરફથી પણ તમને એસએમએસ મોકલવામાં આવે છે. પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ ઉપર તમારે જવાનું છે. ત્યાં તમારે નો your સ્ટેટસનો જે વિકલ્પ આવે છે એનો વિકલ્પ પસંદ કરવાનો છે. આની અંદર આધાર કાર્ડ અને કેપ્ચા કોડ નાખવાનો છે અને ગેટ ઓટીપી કરવાનો છે. ઓટીપી જેવો તમે નાખશો એવો તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, જે ઓટીપી તમે એની અંદર ફિલઅપ કરશો એટલે તમારી સ્ક્રીન ઉપર બધી જ વિગતો દેખાશે. કેટલા હપ્તા આવ્યા છે, કેટલા પૈસા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે, બધી જ વિગત કઈ તારીખે આવ્યા છે એ સ્ક્રીન ઉપર આવી જશે. આના માટે તમારે ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. પીએમ કિસાન યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. ઈ કેવાયસી વગર પીએમ કિસાનના પૈસા નહીં મળે.
પીએમ કિસાનની વેબસાઇટ ખેડૂતો ઘરે બેઠા તેમના સ્માર્ટફોન ઉપર પણ ઈ કેવાયસી કરી શકે છે. આ માટે પીએમ કિસાન વેબસાઇટ http://pmkisan.gov.in ઉપર જવાનું છે અને અહીં તમને ફાર્મર કોર્નર લખેલું દેખાશે. ત્યાં ઈ કેવાયસીનો વિકલ્પ આવે છે. એ વિકલ્પ પર ક્લિક કરી અને તમારે તમારો આધાર કાર્ડ નંબર દાખલ કરવો પડશે. તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે અને ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ થઈ જશે. દર વર્ષે સરકાર દ્વારા ખેડૂતોને 6000 રૂપિયા આપવામાં આવે છે. હવે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એ વિશ્વની સૌથી મોટી ડાયરેક્ટ ટ્રાન્સફર યોજનામાંની એક છે. 2019ની લોકસભાની ચૂંટણી પહેલાં મોદી સરકારે જ્યારે વચગાળાનું બજેટ રજૂ કર્યું હતું, એ વખતે આ યોજના છે એને લોન્ચ કરી હતી. અને પીએમ કિસાન યોજના હેઠળ એક વર્ષની અંદર ખેડૂતોને 3 હપ્તામાં 6000 રૂપિયાની સહાય કરવામાં આવે છે અને આ પૈસા ખેડૂતોના બેંક અકાઉન્ટમાં ડાયરેક્ટ ટ્રાન્સફર કરવામાં આવે છે. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો.